આ ભગવાનની અદ્ભુત લીલાઓ છે કે એક દિવસ બધા 12 ગોપાળો છે એ વનની અંદર ગયા હોય છે ને ભાથું ભૂલી ગયા હોય છે, ભૂખ લાગી હોય છે. એટલે બ્રાહ્મણ દેવો જે છે જ્યાં યજ્ઞ કરતા હોય છે ને ત્યાં જઈને કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણ એમ જ કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણ જે છે ને એ બહુ જાહેર ભગવાને થવા નહીં દીધું. એટલે કે ભાઈ કૃષ્ણ અહીંયા પધાર્યા છે અને એમને ભૂખ લાગી છે અને કંઈક યજ્ઞ ભાગ એમને મંગાયો છે, તો જે ભાત અને જે બનાવ્યું હોય એ ભગવાનને આપો. એટલે બધા બ્રાહ્મણો વેદ પાઠી હોય છે, વેદમાં માનવાવાળા હોય છે અને ખૂબ નિયમોવાળા હોય છે કે ભાઈ આ તો બધું યજ્ઞ માટે બનાવેલું છે, આમાંથી કંઈ સામગ્રી મળે નહીં. એટલે બધા પાછા આવે છે. એટલે પાછા આવે છે એટલે જે બ્રાહ્મણોની પત્ની હોય છે ને એમને ભગવાન શ્રી કૃષ્ણને જોવાની ક્યારની લાલસા હોય છે કે ક્યારે ભગવાનના દર્શન થાય, ક્યારે ભગવાનના દર્શન થાય. અને ભગવાન એ જાણી ગયા હોય છે. એટલે બધા ગોવાળોને કહે છે કે તમે જેટલા પણ બ્રાહ્મણો જે છે એ એમના ઘરે જાઓ અને એમની જે ધર્મપત્ની છે એમને કહો કે કૃષ્ણ અહીંયા પધાર્યા છે અને એમને ભૂખ લાગી છે અને એમને કંઈક જમવાનું મંગાવ્યું છે. અને કૃષ્ણ અહીંયા પધાર્યા છે એ શબ્દ સાંભળે છે ત્યારે બધા જેટલા પણ બ્રાહ્મણ કન્યાઓ હોય છે, બ્રાહ્મણ પત્નીઓ જે હોય છે, એ બધાને કૃષ્ણ ભગવાનને જોવાની ઈચ્છા થાય છે અને બધી જ બ્રાહ્મણ પત્નીઓ ભેગી થાય છે અને કહે છે કે ભાઈ આજે કૃષ્ણ ભગવાનને આપણે 56 ભોગથી જમાડવા છે. એટલે બધા પોતપોતાના ઘેરથી અલગ અલગ વસ્તુ બનાવી લાવો અને બધી અલગ અલગ વસ્તુ બનાવી અને બ્રાહ્મણોને ના પાડવા છતાં પણ એ બધી થાળ લઈને ભગવાનને જમાડવા માટે વનમાં નીકળી જાય છે. ભગવાન એમની મનોકામના પૂર્ણ કરે છે, બધાનો ભોગ જે છે આરોગે છે અને જેટલા પણ બાળ ગોપાળો બીજા બધા ગોપાળો છે એમને પણ એ 56 ભોગમાંથી પ્રસાદી આપે છે. બધી યજ્ઞ પત્નીઓ, બ્રાહ્મણ પત્નીઓ એમ કહે છે કે ભગવાન અમે અમારા પતિના વાક્યનો અનાદર કરીને અમે અહીંયા આવી છું, એટલે હવે અમારા પતિ અમને સ્વીકારશે નહીં. પણ ભગવાન એમને અભય વરદાન આપે છે કે તમારા પતિ તમને કશું જ બોલશે નહીં, તમે જાઓ, એમની મતિ ફરી જશે. કે બધી જમાડી અને પોતાના ઘરે આવે છે તો બધા જ બ્રાહ્મણો જે છે એ સ્નેહથી સ્વીકારે છે ને એ પણ વિલાપમાં પડી જાય છે કે અમે જે આ યજ્ઞ કરીએ છીએ, ભગવાન નારાયણને તો જમાડીએ છીએ, તો અમે અભાગ્યા રહી ગયા અને તમે બધી ભાગ્યવતી બની કે તમે ભગવાનને સ્વયં જમાડીને આવી અને અમે એ લાભ ના લઈ શક્યા. આવી રીતે એ બધી બ્રાહ્મણ પત્નીઓ છે એમના મનોરથ ભગવાન પૂર્ણ કરે છે.